Audio Jungle.
મોમેન્ટની guarantee, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
વિસનગર શહેરમાં આવેલી ધરોઈ શાખા 2 પિયત સહકારી સંઘ દ્વારા ઉનાળામાં પશુપાલન કરતા ખેડૂતોને ઘાસચારા માટે પાણી આપવા માટે પ્રમુખ શ્રી જસુભાઈ પટેલ દ્વારા સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તારીખ 29 માર્ચથી 17મી એપ્રિલ સુધી એમ 20 દિવસ સુધી બે પાણ આપવામાં આવી રહ્યું છે, જેના કારણે હવે આગામી દિવસોમાં ખેડૂતોને ઘાસચારા માટે પાણી મળી રહેશે. આ વર્ષે પણ ધરોઈ ડેમમાં યોગ્ય પ્રમાણમાં જથ્થો સંગ્રહિત થયો હતો અને જેના કારણે સિંચાઈ માટે ખેડૂતોને સારા પ્રમાણમાં પાણી મળી રહ્યું હતું. જ્યારે શ્રી જસુભાઈ પટેલ દ્વારા સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવતા 2 દિવસથી કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોએ શ્રી જસુભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અંગે વધુ માહિતી શ્રી જસુભાઈ પટેલે આપી હતી.
ધરોઈ ડેમની અંદર કુદરતી મહેર થવાથી આ વખતે ફૂલ ધરોઈ ડેમમાં પાણી હતું અને એને કારણે શિયાળુ પિયતમાં અમને છેલ્લા 15 તારીખ સુધી તમામ અમારા વિસ્તારના કમાન્ડમાં આવતા ખેડૂતોને 5 પાણ સંપૂર્ણપણે આપ્યા. સુંદર બધાની ખેતી પણ શિયાળા પાકમાં પાણી સંપૂર્ણ સંતોષકારક અમને મળ્યું. પણ થોડાક અમારા મંડળના સભ્યો અથવા મંડળીના પ્રમુખોની રજૂઆતો હતી કે કેટલાક ગામોમાં ઉનાળુ ઘાસચારા માટે જુવારને મકાઈ વકાઈ વાવી હોય તેના માટે પાણીની જરૂરિયાત છે. તો મેં સરકારમાં પણ તપાસ કરી, ડેમ ઉપર પણ તપાસ કરી અને જે 5 પાણ આપતા જે બચત જથ્થો હતો એમાંથી કેટલું પાણી આપી શકાય અને સાથે સાથે આપણા 7 શહેરો અને 700 જેટલા ગામડાઓને પીવાના પાણીની વ્યવસ્થા પણ રાખવાની હોય છે, એ બધું જોતો બચત જથ્થામાંથી સરકારને મેં વિનંતી કરી કે જો અમને પાણી આપવામાં આવે તો જે પશુપાલકો ખેતીની સાથે જે પશુપાલકો જોડાયેલા હોય અને પશુપાલક એ ધંધો પણ પૂરક ધંધો છે ખેતી માટે અને જરૂરિયાત છે. અત્યારે ઉનાળામાં ઘાસચારો વાવવો અને ઉછેરવો અને ગાયો ભેંસો સાચવવી એ બહુ મહત્ત્વનું હોય. એટલે એના માટે અમે મિટિંગ કરીને માગણી કરવાવાળા મંડળીઓ અને ખેડૂતોની જોયા પછી સરકારમાં રજૂઆત કરી અને સરકારે પણ મારી વાતને ગ્રાહ્ય રાખી કે 20 દિવસ ખેડૂતોને પાણી આપી શકે એટલું બચત છે.
તો અમે તાત્કાલિક મિટિંગ બોલાવીને સરકારમાં અમારી રજૂઆત પહોંચાડી અને સરકારે તરત જ અમારી ખેડૂતોના હિતમાં આ નિર્ણય લીધો. અને હવે સરકારને પણ અભિનંદન આપું છું કે અમારા ખેડૂતોની એક નાની વાત એટલી સાંભળી અને આ સંઘ માત્ર ઉત્તર ગુજરાતની, આખા ગુજરાતને દેશ લેવલે માત્ર પિયત સહકારી સંઘ માત્ર એક એક અમે કામ કરીએ છીએ અને સતત ખેડૂતોના હિત માટે ચિંતા કરીએ છીએ. વધુ પિયત થાય, વધુ ખેડૂતોને ફાયદો થાય એ માટે સતત કેનાલની દેખરેખ અને પાણીના વિતરણની વ્યવસ્થા અને તમામના ફોર્મ ભરવાથી, ફિયાઓ લેવાથી સરકારમાં કોઈ સરકારની આમાં જવાબદારી હતી નહીં. તમામ વ્યવસ્થા અમે મંડળીઓ અને સંઘ દ્વારા કરીએ છીએ. અને ખેડૂતોને સાથે સાથે એ પણ પ્રમુખ મંત્રીઓને કીધું કે ખોટું પાણી બગડે નહીં, વધુ પાણી લોકો આપે નહીં અને છેવાડાના ખેડૂતને સુધી પાણી પહોંચે એવું વ્યવસ્થા આપ બધા જોશો. અને વધુ ખાસ તો અમે આ સંઘ દ્વારા હમણાં પાછળના નજીકના દિવસો, મહિના પહેલાં અમે આપણા ગુજરાતના રાજ્યપાલ દેવવ્રતસિંહ જે પ્રાકૃતિક ખેતીના હિમાયતી છે, એમને પણ અમને ફરીથી જે મને ટપાલ લખીને એમાં પણ એમને ચિંતા વ્યક્ત કરી કે આપણો આવડું મોટું સંમેલન થયા પછી કેટલા ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા એ પણ જોતા રહેજો. મેં કાલે પણ અપીલ કરી કે આપણે આટલો મોટો ખર્ચો કર્યા પછી પણ આપણા સંઘ દ્વારા જે આયોજન હતું ને એમાં કેટલા ખેડૂતો, વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં જોડાય એવી પણ વાત કરી. પાણી બચાવો, જીવન બચાવો, ખેતી વધારો, ઓછા પાણી વધુ ઉત્પાદન મેળવો, એ સૂત્રો સાથે અમારો સંઘ કામ કરે છે. અને આવતી 29 તારીખથી 20 દિવસ સુધી બે પાણી સતત વચ્ચે બ્રેક સિવાય આપવાની પણ વ્યવસ્થા સરકારે સ્વીકારી છે અને આવતીકાલે સવારે 6 વાગે ડેમ ઉપરથી પાણી અમારી કેનાલમાં ખોલવામાં આવશે.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.